મહાકુંભમાં કિન્નર અખાડાનો વિવાદ સમાપ્ત થવાનું નામ જ નથી લઈ રહ્યો. ફરી એક વખત મહામંડલેશ્વર હિમાંશી સખીના એક નિવેદન બાદ વિવાદ શરૂ થયો છે. કિન્નર અખાડામાં ચાલી રહેલા વિવાદને લઈને માત્ર કિન્નર અખાડો જ નહીં પરંતુ તેમણે તે ધર્મ છોડવાની પણ ધમકી આપી છે. તેમણે કહ્યું કે કિન્નર અખાડામાં ચાલી રહેલા વિવાદને કારણે તેમની સહનશક્તિ હવે ખોરવાઈ રહી છે અને તેના કારણે જ તેઓ પોતાનું ધર્મ પરિવર્તન એટલે કે ધર્મ બદલવાનું પણ વિચાર કરી શકે છે. કિન્નર અખાડાના અન્ય એક મહામંડલેશ્વર કલ્યાણી નંદગીરી પર થયેલા હુમલા બાદ મહામંડલેશ્વર હિમાંશી સખીએ આ નિવેદન આપ્યું છે. હિમાંશી સખીએ કહ્યું કે તેમના પર આ હુમલાનો આરોપ મૂકવામાં આવ્યો છે, ભલે તેમને તેની સાથે કોઈ લેવાદેવા ન હોય. આ પહેલા પણ તેમના પર હુમલો થયો હતો. તે હુમલામાં તે ગંભીર રીતે ઘાયલ પણ થઈ હતી. તેમણે આરોપ લગાવ્યો છે કે આ હુમલો કિન્નર અખાડાના આચાર્ય મહામંડલેશ્વર લક્ષ્મીનારાયણ ત્રિપાઠી દ્વારા કરાવવામાં આવ્યો હતો. હિમાંશી સખીએ પોતાનો ધર્મ બદલવાની સીધી ધમકી પણ આપી છે. તેમણે કહ્યું કે કિન્નર અખાડામાં સર્વોપરિતા માટે લડાઈ ચાલી રહી છે. આ યુદ્ધ શક્ય તેટલું જલ્દી સમાપ્ત થવું જોઈએ. મહામંડલેશ્વર હિમાંશી સખીના મતે જો આ વિવાદ જલ્દીથી સમાપ્ત નહીં થાય તો તેમણે અખાડો અને સનાતન ધર્મ છોડવાનું વિચારવું પડશે. હિમાંશી સખીએ પોતાનો ધર્મ બદલવાની સીધી ધમકી પણ આપી છે. તમને જણાવી દઈએ કે પહેલા ટ્રાન્સજેન્ડર જગતગુરુ મહામંડલેશ્વર હિમાંશી સખીએ બોલિવૂડ અભિનેત્રી મમતા કુલકર્ણીને મહામંડલેશ્વર બનાવવા પર સવાલ ઉઠાવ્યા હતા. આ બાદ જ તેમના પર ઘાતક હુમલો પણ કરવામાં આવ્યો હતો. અખાડામાં માંસાહારી અને દારૂ પીવાના આરોપો પણ છે. આ હુમલામાં હિમાંશી ગંભીર રીતે ઘાયલ થઈ હતી, પરંતુ તેમનો જીવ બચી ગયો હતો. તેમણે આ હુમલા માટે આચાર્ય મહામંડલેશ્વર લક્ષ્મીનારાયણ ત્રિપાઠી અને તેમના સાથીઓને જવાબદાર ઠેરવ્યા છે. તે જ સમયે તેમણે મમતા કુલકર્ણીના એક વખત મહામંડલેશ્વરનું પદ છોડી દેવા અને પછી ફરીથી તે જ પદ ઉપર કબજો કરવા બદલ મજાક પણ ઉડાવી. કહ્યું કે આ લોકોને ધર્મ અને શાસ્ત્રોમાં કોઈ રસ નથી, આ દેખાડાનું જીવન છે અને આ લોકોએ સનાતન ધર્મની મજાક પણ ઉડાવી છે. તેમણે આરોપ લગાવ્યો છે કે કિન્નર અખાડામાં માંસ અને દારૂનું સેવન થઈ રહ્યું છે. ઘણા લોકો દારૂના નશામાં તેના કેમ્પમાં પણ ઘૂસી ગયા હતા. તો આવા સ્પેશિયલ રિપોર્ટ માટે આપ જોતા રહો Benefit News. નમસ્કાર.